Hello guys and welcome back to another video for channel. So આજના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 3.2 જોઈશું, કે જેના દાખલા નંબર 1માં આપણે જોઈએ કે આપણને આપેલું છે કે નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતથી મેળવો. તો આના પહેલાના લેક્ચરમાં આપણે આદેશની રીતના દાખલા જોયા હતા ઉદાહરણની અંદર, બરાબર? એકદમ સરળ રીત છે આદેશની રીત. તો આપણે આજે એનો સ્વાધ્યાય જોઈએ કે જેના પહેલા દાખલામાં આપણને રકમ આપ્યો છે કે x plus y equals to 14 અને બીજું સમીકરણ આપણને આપેલું છે કે x minus y equals to 4. તો આપણે શું કરીશું? આના સમીકરણ નંબર 1 આપીશું અને આના સમીકરણ નંબર 2 આપીશું. હવે આદેશની રીતની અંદર શું કરવાનું? આપણે x અથવા તો y ને શું કરવાનું? કર્તા બનાવવાના. જેને બી આપણે કર્તા બનાવો એને બનાવી શકીએ. ધારો કે આપણે y ના કર્તા બનાવીએ તો y ની આપણને કિંમત મળશે, એ x એ y ની કિંમત આપણે બીજા સમીકરણની અંદર મૂકી દેવાની. જો આપણે x ના કર્તા બનાવીએ તો x ની કિંમત એ બીજા સમીકરણની અંદર મૂકી દેવાની, બરાબર? તો અહીંયા આપણે શું લખીશું કે સમીકરણ 1માં y ને આદેશ આપતા, y ને આદેશ આપતા, આદેશ આપતા એટલે શું કરતા? આપણે એને કર્તા બનાવતા, બરાબર? તો સમીકરણ 1માં y ને આદેશ આપતા, તો સમીકરણ 1 કયું છે આપણી પાસે? X plus y બરાબર 14. તો y ને આદેશ આપતા એટલે આપણે y ને કર્તા બનાવીશું. તો તેથી શું લખીશું? Y બરાબર આ x શું થશે? આ બાજુ જશે તો 14 અને પ્લસ x બાજુ જશે એટલે શું થશે? માઇનસ x, બરાબર? તો આપણે શું કરીએ? આપણને y બરાબર શું મળ્યું? 14 માઇનસ x મળ્યું. આપણે સમીકરણ 1માંથી y ની કિંમત શોધી, તો સમીકરણ 2 ની અંદર આપણે y ની કિંમત મૂકીશું. તો હવે આપણે લખીશું કે સમીકરણ 2માં y ની કિંમત મૂકતા, y ની કિંમત મૂકતા, બરાબર? તો સમીકરણ 2 અહીંયા કયું છે આપણી પાસે? X minus y બરાબર 4 અને આપણી પાસે y કેટલો છે? 14 માઇનસ x. તો લખીશું કે x minus અહીંયા શું હશે? Y ની જગ્યાએ 14 માઇનસ x અને એની બરાબર શું અહીંયા? 4. તો આ 4 એમના એમ. તો તેથી આપણે શું કરીએ? X હવે માઇનસ માઇનસ અંદર ગુણીએ તો શું થશે? માઇનસ 14 અને માઇનસ માઇનસ શું થશે? પ્લસ x બરાબર 4 એમના એમ. તો શું થશે? X plus x એટલે 2x. તો 2x બરાબર શું થશે? 4 એમના એમ, આ માઇનસ 14 બાજુ આવશે તો શું થશે? પ્લસ 14. તો તેથી 2x બરાબર આપણને શું મળશે? 2x બરાબર 14 ને 4 થશે 18. તો તેથી આપણને x બરાબર શું મળશે? X બરાબર 18 ભાગ્યા 2. તો તેથી આપણને x બરાબર શું મળશે? 18 ભાગ્યા 2 એટલે 9. હવે આપણે શું કરીએ? આજે x ની વેલ્યુ 9 મળી એ આપણે આ સમીકરણની અંદર મૂકી દઈએ. તો આપણા પાસે સમીકરણ કયું હતું? Y બરાબર 14 માઇનસ x અને આપણને x બરાબર શું મળ્યું? 9 મળ્યું, બરાબર? તો આપણે x બરાબર 9 એ આ સમીકરણની અંદર મૂકતા, તો તેથી આપણે શું લખીશું? Y બરાબર 14 એમના એમ અને માઇનસ x ની કિંમત મૂકીશું 9. તો તેથી y બરાબર આપણને શું મળ્યું? 5, બરાબર? તો આપણને શું કીધું હતું દાખલામાં? તો આદેશની રીતે એનો ઉકેલ શોધો. તો ઉકેલ શોધો એટલે આપણે શું શોધવાનું? તો x અને y જે આપણને મળી ગયા. તો આપણે શું લખીશું કે તેથી ઉકેલ, આપણને ઉકેલ શોધવાનું કીધું તો આપણે લખીશું ઉકેલ x y બરાબર આપણને x કેટલો મળ્યો? 9 અને y મળ્યો 5, બરાબર? તો આ શું આવી ગયો આપણો જવાબ? ઉકેલ x y બરાબર 9 અને 5, બરાબર? તો આ તો દાખલા નંબર 1નો પહેલો દાખલો. હવે આપણે દાખલા નંબર 2 જોઈએ કે જેમાં પહેલું સમીકરણ કયું આપ્યું છે? S minus t બરાબર 3 અને આપણે આપ્યું નંબર 1 અને આ સમીકરણ જોયું s ભાગ્યા 3 પ્લસ t ભાગ્યા 2 ઇક્વલ્સ ટુ 6, બરાબર? અહીંયા આપણે x અને y આપેલું હોય, અહીંયા શું આપેલું છે? S અને t. આ થોડું કન્ફ્યુઝ કરવા માટે આવેલું હોય, પણ આપણે એકદમ સરળ રીતે જોઈશું, આપણને કમ્પ્લીટ ખબર પડી જશે. તો આપણે શું કરીએ? સમીકરણ 2 ની અંદર અહીંયા 3 અને 2 નું શું કરીએ? લસા લઈએ. તો તેથી આપણે શું કરીશું? 6 લસા લઈશું, બરાબર? તો અહીંયા શું થશે? તો કે 3 ના કેટલા વડે ગુણીએ તો 6 થશે? તો કે 2 વડે. તો 2 વડે ક્યાં ગુણીશું? ઉપર. તો 2s plus t ના અહીંયા 2 આપેલા છે, તો 2 ના કેટલા વડે ગુણીએ તો 6 થાય? તો 3 વડે. તો ક્યાં ગુણીશું આપણે? ઉપર. સો 3t બરાબર 6 એમના એમ. તો તેથી આપણને શું મળશે? 2s plus 3t equal to 6 શું થશે? 36. આના આપણે આપીશું સમીકરણ નંબર 2. તો તેથી આપણે નંબર 1 અને નંબર 2 મળી ગયા. આપણે શું કરીએ? સમીકરણ 1માં s ને આદેશ આપતા, એટલે s ને શું બનાવીશું? કર્તા. તો આપણે લખીશું કે સમીકરણ 1માં s ને આદેશ આપતા, તો સમીકરણ એક કયું છે આપણી પાસે? S minus T બરાબર 3. તો આપણે અહીંયા લખીશું S minus T બરાબર 3. તો એસ બરાબર શું થશે? આ ટીને આપણે આ બાજુ લઈ જઈએ તો 3 પ્લસ ટી. તો આપણને શેની વેલ્યુ મળી ગઈ? એસની વેલ્યુ મળી ગઈ. હવે આપણે શું કરીએ? સમીકરણ જે 2 હતું, 2 ની અંદર શું કરીએ? આપણે એસની કિંમત મૂકીએ, બરાબર? તો આપણે લખીશું કે સમીકરણ 2માં એસની કિંમત મૂકતા, સમીકરણ 2માં એસની કિંમત મૂકતા, બરાબર? આપણે સમીકરણ 1માંથી એસના કર્તા બનાવ્યા હતા, તો સમીકરણ 2 ની અંદર એસની કિંમત મૂકીશું. તો સમીકરણ 2 કયું છે આપણી પાસે? 2s plus 3t બરાબર 36. આપણે એસ બરાબર શું મૂકીએ? 3 પ્લસ ટી. તો તેથી આ 2 એમના એમ, પછી શું થશે? 3 પ્લસ ટી, પછી આ પ્લસ 3t એમના એમ બરાબર શું થશે? 36. હવે આપણે બેના અંદર ગુણીએ તો તેથી 3 થશે 6 પ્લસ 2 ગુણ્યા ટી એટલે શું થશે? 2t plus અહીંયા થશે 3t equals to આ 36 એમના એમ. તો અહીંથી 2t અને 3t કેટલા થશે? 5t equals શું કરીએ? આ 36 એમના એમ અને 6 આપણે આ બાજુ લઈ જઈએ તો 36 આ પ્લસ 6 એટલે શું થશે? માઇનસ 6. તો તેથી 5t બરાબર શું મળશે? 36માંથી 6 જશે એટલે મળશે આપણને 30, બરાબર? તો આપણે ટી ને કર્તા બનીએ તો ટી બરાબર શું થશે? 30 ભાગ્યા 5. તો આપણને ટી બરાબર શું મળશે? ટી બરાબર 6, કારણ કે 6 પંચા થશે 30, બરાબર? તો આપણને ટી બરાબર કેટલા મળ્યા? 6 મળ્યા. હવે આ જે સમીકરણ રહ્યું એની અંદર આપણે શું કરીએ? ટી બરાબર 6 મૂકી દઈએ. તો આપણું સમીકરણ હતું એસ બરાબર 3 પ્લસ ટી, આની અંદર આપણને ટી બરાબર કેટલા મળ્યા? 6. તો આ સમીકરણની અંદર મૂકીએ તો તેથી આપણને શું મળશે? એસ બરાબર 3 પ્લસ 6. તો તેથી આપણને એસ બરાબર શું મળશે? 9 મળશે, બરાબર? આપણે શું શોધવાના હતા? એના ઉકેલ શોધવાના હતા. તો આપણને એસ અને ટી ની વેલ્યુ મળી ગઈ. તો આપણે લખીશું કે તેથી આપણે ઉકેલ લખીશું કે ઉકેલ બરાબર અહીંયા આપણે એસ ની જગ્યાએ શું લખીશું? એસ ટી લખીશું, બરાબર? આપણને એસ કેટલો મળ્યો? 9 અને ટી કેટલો મળ્યો? 6. તો 9 અને 6. અને ઉકેલ કેટલો મળ્યો આપણને? 9 અને 6. તો બીજો દાખલો અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. સો હવે આપણે ત્રીજો દાખલો જોઈએ કે જેની અંદર સમીકરણ એક કયું આપ્યું છે? 3x minus Y બરાબર 3, અને આપણે આપ્યું સમીકરણ નંબર 1. પછી આપ્યું છે કે 9x minus 3y બરાબર 9, આને આપણે આપ્યું સમીકરણ નંબર 2. તો અહીંયા આપણે જોઈએ કે આ જે વાય વાળું પદ જે રહ્યું એકદમ સરળ છે. તો આપણે શું લખીશું કે સમીકરણ 1માં વાયને આદેશ આપતા, વાયને આદેશ આપતા. તો આપણે શું કરીશું? સમીકરણ 1માંથી વાયને કર્તા બનાવીશું. તો સમીકરણ કયું છે? 3x minus Y બરાબર 3. તો તેથી આપણે શું કરીએ? આજે માઇનસ વાય અને આપણે આ બાજુ લઈ જઈએ તો શું થશે? આ 3x અને પ્લસ 3 આપણે આ બાજુ લઈ જઈએ તો માઇનસ 3 બરાબર વાય. તો આપણે શું લખી શકાય? તેથી વાય બરાબર 3x minus 3. હવે આપણે શું કરીએ? આજે વાયની કિંમત રહી એ સમીકરણ નંબર 2 ની અંદર મૂકીએ, બરાબર? તો આપણે લખીશું કે સમીકરણ 2માં વાયની કિંમત મૂકતા, વાયની કિંમત મૂકતા. તો આપણી પાસે સમીકરણ નંબર 2 કયું છે? તો કે 9x minus 3y બરાબર 9. તો તેથી 9x minus 3 એમના એમ અને વાયની કિંમત શું હોય? 3x minus 3 અને બરાબર 9 એમના એમ. તો તેથી આપણને શું મળશે? 9x પછી આ 3 આપણે અંદર ગુણીએ તો માઇનસ 3x અને 3 કેટલા થશે? 3 તરી 9x અને માઇનસ માઇનસ થશે પ્લસ અને 3 તરી થશે 9 બરાબર 9. તો અહીંથી આપણે જોઈ શકીએ. તો તેથી આપણે શું કરીશું? આ 9x 9x cancel થઈ જશે, તો અહીંયા શું થશે? 0. પછી આ 9 આપણે આ બાજુ લઈએ તો બરાબર શું થશે? 9 અને આ પ્લસ 9 બાજુ થશે તો શું થશે? માઇનસ 9. તો તેથી અહીંયા શું થશે? 0 બરાબર 0 બરાબર. તો આપણે શું આવી ગયો જવાબ? એટલે મતલબ આનો પણ કોઈ જવાબ મળ્યો નહીં. તો શું આવ્યો જવાબ? 0 0 બરાબર. તો આજે દાખલા નંબર 3 હતો એ અહીંયા પૂરો થઈ ગયો.
સો આપણે ચોથો દાખલો જોઈએ કે જેની અંદર રકમ આપણે શું આપ્યું છે કે 0.2x plus 0.3y equals to 1.3 અને પછી આપ્યું છે 0.4x plus 0.5y equals to 2.3. તો હવે 0.1 આપણે શું કરીએ? સરળ કરીએ. તો ધારો કે આપણી પાસે કોઈ સંખ્યા હોય 0.5 અને આપણે એને 5 કરવી હોય તો શું કરવાનું? આપણે એને 10 વડે ગુણી દેવાની. આપણે 10 વડે ગુણી દીધું તો 0.5 થશે, 5 થશે. તો આપણને એવી જ બધી સંખ્યા આપી છે, બરાબર? તો આપણે શું કરીએ? આના પર સમીકરણ નંબર 1 આપીએ, આના સમીકરણ નંબર 2 આપીએ અને આપણે શું કરીએ? આખા સમીકરણ 1 અને આખા સમીકરણ 2 ને શું કરીએ? 10 વડે ગુણી દઈએ, બરાબર? તો આપણે લખીએ કે સમીકરણ 1 અને 2 ને 10 વડે ગુણતા, બરાબર? 10 વડે ગુણતા. તો અહીંયા 2.2 આપણે 10 વડે ગુણીશું તો શું થશે? અહીંથી થશે 2x plus 0.3 ગુણીશું તો 3y equals to 1.3 ને 10 વડે ગુણીશું તો શું થશે? 13. આના પર આપણું સમીકરણ નંબર 3. પછી આના 0.4 ગુણીશું તો શું થશે? 4x plus અહીંયા શું થશે? 5y બરાબર 2.3 નું શું થશે? 23. આના પર આપણું સમીકરણ નંબર 4. હવે અહીંયા આગળ આપણને આગળ જેવા સમીકરણો હતા એવા સમીકરણો મળી ગયા. આપણે શું કરીએ? આની અંદરથી x ના આદેશ આપીએ. તો આપણે શું લખીશું કે સમીકરણ 3માં x ને આદેશ આપતા, x ને આદેશ આપતા, બરાબર? સમીકરણ 3, આપણા પાસે સમીકરણ 3 કયું આવ્યું? 2x plus 3y equals to 13. તો x ને આદેશ આપતા તો આપણે x ને કર્તા બનાવીશું તો 2x, તેથી 2x બરાબર શું થશે? 13 એમના એમ, આ પ્લસ 3y બરાબર થશે શું થશે? માઇનસ 3y. આપણે x ને કર્તા બનાવીએ તો 2 ક્યાં જશે? એના નીચે જશે. તો x એમના એમ, તો 13 માઇનસ 3y અને આના નીચે શું થશે? 2. તો આપણને x ની કિંમત મળી ગઈ. આપણે શું કરીએ? સમીકરણ 4 ની અંદર x ની કિંમત મૂકીએ. તો આપણે લખીશું કે સમીકરણ 4માં x ની કિંમત મૂકતા, x ની કિંમત મૂકતા. તો સમીકરણ 4 કયું છે આપણી પાસે? 4x plus 5y બરાબર 23. તો તેથી આપણે શું લખીશું? 4 એમના એમ, x ની કિંમત કેટલી છે આપણી પાસે? 13 માઇનસ 3y ભાગ્યા 2 અને આ પ્લસ 5y બરાબર 23 એમના એમ. હવે આપણે શું કરીએ? અહીંયાથી ડાયરેક્ટ આપણે જોઈ શકીએ કે 2 દુ 4, એટલે અહીંયાથી 2 2 કેન્સલ થઈ જશે. તો શું વધશે? અહીંયા વધશે 2, પછી વધશે 13 માઇનસ 3y, પછી વધશે પ્લસ 5y અને બરાબર થશે 23. તો આપણે શું કરીએ? આ 2ના અંદર ગુણી દઈએ. તો આપણે લખીશું કે તેથી આ 13 દુ થશે 26 માઇનસ 3 દુ થશે 6y plus આ 5y બરાબર શું થશે? 23. હવે આપણે શું કરીએ? તેથી આ માઇનસ 6y plus 5y શું થશે? માઇનસ વાય બરાબર આપણા 23 એમને એમ રાખીએ અને 26 ના બાદ શું છે? માઇનસ 26 બરાબર. તો આપણને શું મળ્યું આગળ? માઇનસ વાય બરાબર 23 માઇનસ 26. તો તેથી આપણને માઇનસ વાય બરાબર શું મળશે? 23 માઇનસ 26 એટલે શું થશે? માઇનસ 3. હવે આપણે બંને બાજુથી માઇનસ કાઢી દઈએ તો તેથી આપણને વાય બરાબર શું મળશે? 3 બરાબર. તો અહીંયાથી આપણને વાયની કિંમત મળી ગઈ. હવે આપણે આગળ એક્સનું સમીકરણ શું મળ્યું હતું? એક્સ બરાબર 13 માઇનસ 3y ભાગ્યા 2 બરાબર. આપણને એક્સનું આ સમીકરણ મળ્યું હતું. તો આપણે શું કરીએ? એની અંદર વાયની કિંમત મૂકીએ તો લખીશું કે તેથી એક્સ બરાબર 13 માઇનસ 3 અને વાયની કિંમત મૂકીશું 3 ભાગ્યા 2. તો તેથી આપણને એક્સ બરાબર શું મળશે? 13 માઇનસ 3 કરી શું થશે? 9 ભાગ્યા 2. તો બરાબર 13માંથી 9 જશે તો વધશે 4 ભાગ્યા 2. તો તેથી આપણને એક્સ બરાબર શું મળશે અહીંયા? 2 બરાબર. તો આપણે ઉકેલ શોધવાનો તો આપણે લખીશું કે તેથી ઉકેલ બરાબર એક્સ વાય બરાબર આપણને શું મળશે? અહીંયા એક્સ કેટલો છે? 2 અને આપણી પાસે વાય કેટલો છે? 3. તો 2 અને 3. આ શું આવી ગયો આપણો ઉકેલ? ઉકેલ એક્સ વાય બરાબર 2 અને 3. તો અહીંયા ચોથો દાખલો અહીંયા કમ્પ્લીટ થઈ ગયો બરાબર.
તો આપણે પાંચમો દાખલો જોઈએ કે જેની અંદર આપણને આપ્યું છે કે વર્ગમૂળમાં 2x plus વર્ગમૂળમાં 3y બરાબર 0, તેને આપણે આપ્યું સમીકરણ નંબર 1 અને આપ્યું વર્ગમૂળમાં 3x minus વર્ગમૂળમાં 8y બરાબર 0 અને આપણે આપ્યું સમીકરણ નંબર 2. હવે આપણે શું કરીએ કે સમીકરણ એકમાં x ને આદેશ આપતા, x ને આદેશ આપતા, બરાબર. આપણી પાસે સમીકરણ 2 કયું, સમીકરણ 1 કયું છે? વર્ગમૂળમાં 2x plus વર્ગમૂળમાં 3y બરાબર 0. તો તેથી શું મળશે? વર્ગમૂળમાં 2x આપણે કર્તા બનાવીશું તો બરાબર શું થશે? પ્લસ વર્ગમૂળમાં 3y આ બાજુ જશે તો શું થશે? માઇનસ વર્ગમૂળમાં 3y. તો તેથી x બરાબર શું થશે? માઇનસ વર્ગમૂળમાં 3y અને આ વર્ગમૂળમાં 2 ક્યાં છે? આની નીચે, તો ભાગ્યા વર્ગમૂળમાં 2. તો આપણને x ની કિંમત મળી. હવે શું કરીએ? x ની કિંમત સમીકરણ નંબર 2 માં મૂકીએ. તો આપણે લખીશું કે સમીકરણ 2માં x ની કિંમત મૂકતા, સમીકરણ 2 માં x ની કિંમત મૂકતા, બરાબર. તો અહીં સમીકરણ 2 કયું છે આપણી પાસે? વર્ગમૂળમાં 3x minus વર્ગમૂળમાં 8y બરાબર 0. આ વર્ગમૂળમાં 3, તેથી વર્ગમૂળમાં 3 એમના રહેશે. x ની કિંમત કેટલી મૂકીશું? માઇનસ વર્ગમૂળમાં 3y ભાગ્યા વર્ગમૂળમાં 2 અને માઇનસ વર્ગમૂળમાં 8y એમના એમ ઇક્વલ્સ ટુ 0. તો તેથી અહીંયા આપણે જોઈએ ગુણાકાર કરીશું તો અહીંયા પ્લસ માઇનસ થશે માઇનસ અને વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 એ શું થશે? 3 અને આ y એમના એમ ભાગ્યા વર્ગમૂળમાં 2 એમના એમ. આપણે શું કર્યું? આ માઇનસ આગળ આપી દીધું. વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 કેટલું થશે? 3 અને y ભાગ્યા વર્ગમૂળમાં 2 એમના એમ. હવે શું કરીએ? માઇનસ વર્ગમૂળમાં 8y બરાબર 0, બરાબર. તો આપણે શું કરીએ? તેથી આ વર્ગમૂળ 2 આપણે શું લઈએ? લસા લઈએ. વર્ગમૂળ 2 લસા લીધો તો માઇનસ આ 3y એમના એમ રહેશે અને માઇનસ આની નીચે શું હોય? 1 છે, તો વર્ગમૂળ 2 આના જોડે ગુણાશે તો શું થશે? વર્ગમૂળમાં 8 દુ 16 અને y equals to 0. હવે આ વર્ગમૂળમાં 2 એને આપણે 0 જોડે ગુણીએ તો તેથી માઇનસ 3y અને માઇનસ વર્ગમૂળમાં 16 એટલે શું થશે? 4. 4 નો વર્ગ શું થાય? 16. તો વર્ગમૂળમાં 16 એટલે 4 y એમના એમ ઇક્વલ્સ ટુ આ વર્ગમૂળ 2 આપણે અહીંયા 0 જોડે ગુણીશું તો આપણને શું મળશે? 0. તો માઇનસ 3y minus 4y શું થશે? માઇનસ 7y. તો તેથી આપણે લખીશું કે તેથી માઇનસ 7y બરાબર 0. તો તેથી y બરાબર શું થશે? 0 ભાગ્યા માઇનસ 7. તો તેથી આપણને y બરાબર શું મળશે? 0, બરાબર. હવે આપણે અહીંયા આગળ x નું સમીકરણ શું મળ્યું હતું? x બરાબર માઇનસ વર્ગમૂળમાં 3y ભાગ્યા વર્ગમૂળમાં 2. તો આપણે લખીશું કે તેથી x બરાબર માઇનસ વર્ગમૂળમાં 3y ભાગ્યા વર્ગમૂળમાં 2. તો બરાબર આપણે શું કરીએ? માઇનસ વર્ગમૂળમાં 3 એમના એમ, y ની કિંમત શું મૂકીએ આપણે? 0 અને ભાગ્યા વર્ગમૂળમાં 2 એમના એમ. તો બરાબર શું મળશે? 0 ને કોઈ બી સંખ્યા જોડે ગુણી એટલે જવાબ શું હશે? 0 ભાગ્યા વર્ગમૂળમાં 2 અને 0 ની ભાગ્યા કોઈ બી સંખ્યા કરીએ તો એ જવાબ તો શું હશે? 0. તો તેથી આપણને x બરાબર પણ શું મળ્યું? 0. તો આપણને x અને y બંને શું મળ્યા? 0. તો આપણે લખીશું કે તેથી ઉકેલ બરાબર x y બરાબર શું મળ્યું આપણને? 0 0. અહીંયા પાંચમો દાખલો પણ અહીંયા પૂરો થઈ ગયો. સો આપણે છઠ્ઠો દાખલો જોઈએ કે જેમાં આપણને આપેલું છે કે 3x ભાગ્યા 2 માઇનસ 5y ભાગ્યા 3 બરાબર માઇનસ 2. તો આપણે શું કરીશું? પ્રથમ આને સોલ્વ કરીએ. તો સૌપ્રથમ શું કરીએ? સમીકરણ લખીએ 3x ભાગ્યા 2 માઇનસ 5y ભાગ્યા 3 બરાબર માઇનસ 2. તો શું કરીએ? નીચે સૌપ્રથમ આપણે લસા લઈએ. તો તેથી 3 2 નો લસા કેટલો થશે? 6, બરાબર. તો અહીંયા 2 છે તો ઉપર કેટલા વડે ગુણાશે? 3 વડે. તો 3 તરી 9 x minus અહીંયા 2 વડે ગુણાશે તો 10y બરાબર માઇનસ 2. હવે આપણે 6 ને અહીંયા ગુણી દઈએ તો તેથી આપણને શું મળશે? 9x minus 10y બરાબર શું થશે? 6 દુ 12 એટલે માઇનસ 12. અને આપણે શું કરીએ? સમીકરણ નંબર 1 આપીએ. આપણે આ સમીકરણ લખીએ તો x ભાગ્યા 3 પ્લસ y ભાગ્યા 2 બરાબર શું આપેલું છે આપણને? 13 ભાગ્યા 6. આપણે શું કરીએ? અહીંયા પણ 6 લસા લઈશું તો તેથી અહીંયા 6 લસા આવશે તો અહીંયા શું થશે? 2x plus 3y equal to શું થશે? 13 ભાગ્યા 6. આપણે શું કરીએ? અહીંયાથી દેખો 6 6 કેન્સલ થઈ જશે. અથવા તો આપણે શું કહી શકીએ? 6 અહીંયા ગુણીશું તો 13 ગુણ્યા 6 થશે અને ત્યાંથી 6 6 કેન્સલ થશે. તો બરાબર આપણને શું મળશે? 2x plus 3y equals to 13. અને આપણે આપીશું સમીકરણ નંબર 2. તો આપણે જેવા સમીકરણ 1 અને 2 જોઈતા હતા એવા મળી ગયા. આપણે શું કરીએ? સમીકરણ નંબર 2 જે રહ્યું એની અંદર x ના આદેશ આપતા તો લખીશું કે સમીકરણ સમીકરણ 2માં x ને આદેશ આપતા, x ને આદેશ આપતા. તો સમીકરણ 2 કયું છે આપણી પાસે? 2x + 3y = 13. તો તેથી આપણે શું કરીશું? 2x ને કર્તા બનાવીશું, ઇક્વલ શું છે? 13 એમના એમ અને પ્લસ 3y આપણે આ બાજુ દઈશું, માઇનસ 3y. તો તેથી અહીંયા આપણે લખીશું કે તેથી આપણને x બરાબર શું મળશે? 13 માઇનસ 3y અને ભાગ્યા શું મળશે? 2. તો આપણને x ની કિંમત મળી ગઈ. હવે શું કરીએ? આપણે x ની કિંમત જે રહી એ સમીકરણ નંબર 1 ની અંદર મૂકીએ. તો સૌપ્રથમ આપણે શું લખીએ? સમીકરણ 1 લખીએ. તો તેથી આપણે લખીશું સમીકરણ 1 શું આપેલું છે આપણને? 9x minus 10y બરાબર માઇનસ 12 અને આપણને x બરાબર શું મળ્યું? 13 માઇનસ 3y ભાગ્યા 2. તો તેથી આપણે શું કરીએ? x ની કિંમત આની અંદર મૂકીએ તો 9 એમના એમ, અહીંયા શું થશે? 13 માઇનસ 3y ભાગ્યા 2, આ માઇનસ 10y એમના એમ ઇક્વલ્સ ટુ આ માઇનસ 12 પણ એમના એમ, બરાબર. હવે આપણે શું કરીએ? આ સમીકરણને સોલ્વ કરીએ. તો તેથી આપણે શું કરીએ? સૌપ્રથમ અહીંયા 9 અંદર ગુણી દઈએ. તો 13 ગુણ્યા 9 કેટલા થશે? 117 માઇનસ 9 તરી થશે 27 વાય અને આ ભાગ્યા નીચેના 2 એમના એમ, આ માઇનસ 10 વાય પણ એમના એમ બરાબર માઇનસ 12 એમના એમ. તો તેથી અહીંયા આપણે શું કરીએ? 2 લસા લઈ લઈએ. તો નીચે શું થશે? 2, આ 117 માઇનસ 27 વાય એમના એમ અને અહીંયા 2 ગુણ્યા છે તો શું થશે? 10 દુ 20 વાય અને બરાબર આ શું થશે? માઇનસ 12. આપણે 2ના 12 જોડે ગુણી દઈએ તો તેથી 117, અહીંયા શું થશે? માઇનસ 27 વાય માઇનસ 20 વાય એટલે શું થશે? માઇનસ 47 વાય અને 2ના જોડે 12 જોડે ગુણી દઈએ તો શું થશે? માઇનસ 12 દુના 24. તો તેથી આપણે શું કરીશું? હવે આ 47 વાયને આપણે આ બાજુ દઈએ તો 117 આ પ્લસ 24 આ બાજુ આવશે એટલે માઇનસ 24 અને બરાબર શું થશે? અહીંયા માઇનસ 47 આ બાજુ જશે તો શું થશે? પ્લસ 47 વાય. તો અહીંયા 24 ક્યાં થશે? માઇનસ થશે તો માઇનસ 24 આ બાજુ આવશે એટલે શું થશે? પ્લસ 24 થશે, બરાબર. અહીંયા માઇનસ 12 હતા અને 2 ના જોડે ગુણાશે તો શું થશે? 12 દુ 24, હવે શું થશે? માઇનસ 24 અને માઇનસ 24 આ બાજુ આવશે એટલે શું થશે? પ્લસ 24 અને માઇનસ 47 વાય આ બાજુ જશે એટલે પ્લસ 47 વાય. તો તેથી 147 અને 24 કેટલા થશે? 141 બરાબર 47 વાય. તો તેથી આપણે વાયના કર્તા બનાવીએ તો વાય બરાબર શું થશે? આ 141 એમના એમ અને ભાગ્યા શું થશે? 47. તો તેથી આપણને વાય બરાબર શું મળશે? 47 ગુણ્યા 3, 47 ગુણ્યા 3 શું થશે? 141. તો 47 47 કેન્સલ થઈ જશે તો આપણને વાય બરાબર શું મળશે? 3 મળશે, બરાબર. હવે આપણે શું કરીએ? આજે વાય બરાબર 3 મળ્યા એ x ની સમીકરણની અંદર મૂકીએ, બરાબર. તો આપણને x બરાબર શું મળ્યું આગળ? 13 માઇનસ 3 વાય ભાગ્યા 2 અને આપણને વાય બરાબર શું મળ્યા? 3. તો તેથી x બરાબર 13 માઇનસ 3 એમના એમ વાય બરાબર શું લખીશું? 3 ભાગ્યા 2. તો તેથી x બરાબર શું થશે? 13 એમના એમ અને માઇનસ 3 તરી 9 ભાગ્યા 2. તો તેથી આપણને x બરાબર શું મળશે? 13 માંથી 9 જશે તો 4 ભાગ્યા 2. તો તેથી x બરાબર આપણને શું મળ્યું? 2. હવે આપણે ઉકેલ શોધવાનો તો આપણે લખીશું કે તેથી ઉકેલ બરાબર ઉકેલ એક્સ વાય બરાબર શું થશે? એક્સ કેટલો મળ્યો આપણને? 2 અને વાય આગળ કેટલો મળ્યો આપણને? 3, બરાબર. તો આટલો દાખલો પણ અહીંયા પૂરો થઈ ગયો. તો આજના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 3.2 નો દાખલા નંબર 1ના 6 6 દાખલા જોઈ લીધા. આશા રાખું છું કે તમને બધા દાખલામાં કમ્પ્લીટ ખબર પડી હશે અને જો દાખલામાં કમ્પ્લીટ ખબર પડી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thanks for watching guys.